આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે અખિલ હિન્દ મહિલા પરિષદનો મધ્યસ્થ કાર્યક્રમ ખૂબ જ આવી રીતે આયોજિત કરવામાં આવ્યો અને આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે 18 વર્ષના યુવક યુવતીઓથી લઈ અને 90 વર્ષના વડીલ માતા પિતાઓએ પણ યોગ આસન કર્યા હતા. અખિલ હિન્દ મહિલા પરિષદના પ્રમુખ શ્રીમતી ભાવના જોશીપુરાના માર્ગદર્શન અંતર્ગત જાણીતા યોગ શિક્ષિકા અને નિષ્ણાત શ્રીમતી અપેક્ષા મોદી અને પ્રાણિક હિલિંગના નિષ્ણાત ડોક્ટર નીલાશાએ આરોગ્ય વિષયક ઉત્કૃષ્ટ સંરચના દ્વારા યોગ નિદર્શન કર્યું હતું. પરિષદના બહેનો દ્વારા ચાલતા સેવા પ્રકલ્પો, મહિલા સ્વાવલંબન કેન્દ્રો, આર્થિક પછાત વિસ્તારમાં ચાલી રહેલ સીવણ કેન્દ્રથી લઈ અને આરોગ્ય, કુટુંબ સલાહ, વિવિધલક્ષી સહિત વિવિધ પ્રકલ્પના કાર્યરત બહેનોએ પૂરા ઉત્સાહ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે પરિષદ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે પરિષદ મંત્રી શ્રીમતી પ્રવીણા જોશી પણ ઉપસ્થિત રહેલ. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ અપેક્ષા ભાવેશ મોદી છે. હું એક યોગા ટીચર અને યોગા થેરાપિસ્ટ છું, વેલનેસ કોચ. આજે આંતરરાષ્ટ્રીય યોગના દિવસે આજનો આપણો જે કહેવાય કે જે થીમ છે, 11મો યોગ દિવસ આપણે મનાવી રહ્યા છીએ. દરેક વખતની અલગ અલગ થીમ હોય છે. આ વખતની જે થીમ છે એ છે વન અર્થ વન હેલ્થ, એટલે કે અગર તમારું અર્થ હેલ્ધી હશે તો તમારું હેલ્થ, દરેક જણની હેલ્થ સારી રહી શકે છે. અત્યારે હું અખિલ હિન્દ મહિલા પરિષદમાં જે વૃદ્ધાશ્રમ છે, જે મહિલાઓનું જે સેવા ચાલી રહી છે અને જે અનાથ આશ્રમ માટે જે ટ્રસ્ટ ચાલી રહ્યું છે, એની અંદર યોગ દિવસના અનુલક્ષીને યોગા કરાવવા માટે અહીંયા હાજર રહી છું.
વિશ્વ યોગા દિવસ નિમિત્તે અહીં શ્રી રમણીક કુંવરબા વૃદ્ધાશ્રમમાં બધા જ બા દાદાઓ, એટલે કે આપણા જે ઇનમેટ્સ છે એ લોકો, સાથે સાથે આશા વર્કરના બધા વોલન્ટિયર્સ અને આરકે યુનિવર્સિટીના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટના વોલન્ટિયર્સ, બધાનો મળીને યોગા દિવસની ઉજવણી માટે એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે. આશરે 200 જેટલા લોકો અહીં એકઠા મળીને સૂક્ષ્મ અને વધારે ઇન્ટેન્સિવ બંને પ્રકારના યોગા કરી રહ્યા છે. અને આજનો જે થીમ છે એ થીમને સાર્થક કરવા માટે પર્યાવરણને ધ્યાનમાં રાખીને, પોતાનું પર્સનલ હાઇજીન અને આસપાસનું પર્યાવરણ શું છે એ ધ્યાનમાં રાખીને પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃતિ લાવે એ રીતે આખા કાર્યક્રમનું આયોજન થયું છે. અને એ આજના દિવસ પૂરતું મર્યાદિત નહીં રહે, પરંતુ સમગ્ર વર્ષ દરમિયાન આવા પ્રોગ્રામ્સ સતત થતા રહેશે.